ભાવનગર જિલ્લા ટ્રાવેલ એસોસિએશન દ્વારા જમ્મુ કાશ્મીર તરફ જતી ટૂર કેન્સલ કરી દેવામાં આવી છે. કાશ્મીરના પહેલગાંવમાં ગઈકાલે થયેલા આતંકવાદી હુમલાની ઘટનાને લઈ ભાવનગર જિલ્લા ટ્રાવેલ એસોસિએશન દ્વારા જમ્મુ કાશ્મીર તરફ જતી ટૂરોને કેન્સલ કરી દેવાય છે. ભાવનગર ટૂર ઓપરેટરો દ્વારા 8થી 10 જેટલી જમ્મુ કાશ્મીરની ટૂર સ્વેચ્છાએ કેન્સલ કરવામાં આવી છે.
અત્યારે હાલ એક દુઃખદ ઘટના બની છે. કાશ્મીરની અંદર પહેલગાંવની અંદર એક આતંકવાદી હુમલો થયો છે. એમાં ભાવનગરના બે પ્રવાસીઓનું મૃત્યુ નિપજેલ છે અને એક ઇન્જર્ડ છે. ખાસ કરીને આ હુમલાને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. હાલ ભાવનગર જિલ્લાના તમામ ટ્રાવેલ સંચાલકોને મારી નમ્ર વિનંતી છે કે કાશ્મીરની ટૂરનો બહિષ્કાર કરીએ આપણે. અને કાશ્મીર તો અત્યારે હાલ આટલી બધી પરિસ્થિતિમાં છે કે પ્રવાસીને ત્યાંથી આવવું હોય તો બહુ મુશ્કેલી છે અત્યારે હાલની પરિસ્થિતિ. નિર્ણય નથી લીધો, પણ સ્વેચ્છાએ કે અમે અત્યારે ભાવનગર જિલ્લા ટ્રાવેલ એસોસિએશનની અંદર ભાવનગર સિટીમાંથી છે અને જિલ્લામાંથી કાશ્મીર જવાની ઘણી બસો હતી અમારી. દાખલા તરીકે હવે અમારી સિઝન જ છે અત્યારે હાલ સિઝનને 24થી પહેલી તારીખ સુધીની અંદર અમારે 8થી 10 બસો કાશ્મીર જતી હતી. એ આજ અમે કેન્સલ રાખીએ છીએ બધા સ્વેચ્છાએ. હવે સરકારશ્રીની ગાઈડલાઈન આવે ત્યાં સુધી અમે આ બંધ રાખશું એવો અમારો નિર્ણય છે. હાલ તો કોઈ પ્રવાસી હેરાન ન થાય એની માટે થઈને ત્યાંથી લાવવાની વ્યવસ્થા અમે કરેલી છે. ત્યાં અત્યારે જે ફસાયેલા છે એને પણ લાવવાની વ્યવસ્થા શ્રીનગરની અંદર અમારી સંસ્થા કરી રહી છે.